એક નદીમાં જલ વહેતું હોય, કિનારા પર બે વ્યક્તિ ઊભા છે. એક વ્યક્તિની ઈચ્છા થઈ કે ચાલો આટલી ગરમી છે સ્નાન કરીએ. બીજો વ્યક્તિ ડરે છે. પેલા એ સાહસ કરી છલાંગ લગાવી, પણ તરતા નહોતું આવડતું, સાહસ થઈ ગયું, છલાંગ લગાવીને હવે ડૂબે છે. ડૂબતા ડૂબતા એ મને બચાવો, મને બચાવો, મને બચાવો. પણ બહાર કિનારામાં ઉભેલો જે વ્યક્તિ છે એ પાછો બીજાને ગોતે, યારે આને કોઈ બચાવો, આને કોઈ બચાવો. કેમ? એને પણ તરતા નથી આવડતું. શ્રી કૃષ્ણથી ઇતર અન્ય જે અંશ કલા વિભૂતિ છે એમની ગણના આવી થાય. જ્યારે એ સ્વયં કાલને આધીન છે, જ્યારે સ્વયં એક કાલ સ્વયં એને ગ્રસીને બેઠો છે. બ્રહ્માજી પણ કાલને આધીન, બે પરાર્ધનું આયુષ્ય, શિવજી પણ કાલને આધીન, દરેકની ગણના છે. બ્રહ્માજીના 100 વર્ષ પૂરા થાય ત્યારે શિવજીનો એક દિવસ પૂરો થાય. શિવજીના 100 વર્ષ પૂરા થાય ત્યારે ભગવાન નારાયણની એક પલક ઝબકે. દરેકની કાલની ગણના અક્ષર બ્રહ્મ સહિત. આગળ આપણે જોશું એ ગણિતાનંદ છે, પ્રાકૃત છે, પ્રકૃતિને આધીન છે. નદીમાં ડૂબતો વ્યક્તિ બૂમ પાડે છે, અરે મને બચાવ, બચાવ, બચાવ. પેલો વ્યક્તિ સામે બીજાને ગોતે, અરે ભાઈ આને કોક બચાવો, આને કોક બચાવો, આને કોક બચાવો. માની લો કે શ્રી કૃષ્ણથી ઇતર કોઈ એવું છે કે જેનામાં યત્કિંચિત સામર્થ્ય પણ હોય તો એની સ્થિતિ કેવી થાય? પ્રશ્ન એ છે ને કે શ્રી કૃષ્ણ જ સામર્થ્ય યુક્ત છે, માટે એમનો આશ્રય કરો. ચાલો એ પ્રશ્નને ભૂલી જઈએ, એ વાતને ભૂલી જઈએ. બીજું કોઈ સામર્થ્યથી યુક્ત હોય તો એનો આશ્રય કરાય કે નહીં? એક વૈષ્ણવ કહે ના કરાય. કેમ? તો કહ્યું આ ડૂબતા વ્યક્તિના દૃષ્ટાંતથી સમજીએ. એક વ્યક્તિએ છલાંગ લગાવી, તરતા આવડતું નથી ને ડૂબી રહ્યો છે અને કહે છે મને બચાવો, બચાવો, બચાવો. પેલા વ્યક્તિને તરતા આવડે છે, પણ એ ઈચ્છતો તો કે આ ડૂબે, એ ઈચ્છે છે ભલે ડૂબે, મારે બચાવવું નથી, મારે જલમાં પડવું નથી. શ્રી કૃષ્ણથી ઇતર અન્ય દેવ વિભૂતિ અંશ કલા અન્યાન્ય ક્ષુદ્ર દેવ તમને કેવલ અભિષ્ટ વસ્તુ આપી શકે, અભિષ્ટ પદાર્થ આપી શકે, પણ તમારા સકલ દોષોને ધોઈ, સકલ કલ્મષોને ધોઈ, અનેક જન્મોના એ દુરિતોનું શમન કરી અનંત દોષોથી ભરેલા જીવને નિર્દોષ કરી હાથ પકડીને શરણમાં લેવાનું કાર્ય તો કેવલ ને કેવલ શ્રી ગોવર્ધનોદ્ધરણ જ કરી શકે છે. માટે કૃષ્ણ એવ ગતિર મમ, શ્રી કૃષ્ણમાં જ મારી ગતિ થાઓ. જેનો આધાર જ પ્રભુ હોય એને બીજી શું ચિંતા? મહાભારતનો એક પ્રસંગ કહું. દુર્યોધને ચાલુ યુદ્ધમાં ભીષ્મ પિતામહનું બહુ અપમાન કર્યું. એવું અપમાન કર્યું કે તમે તો ભલે ખાવ છો અમારું, પણ છો તો આ પાંડવોના જ. આજે યુદ્ધના આટલા દિવસ થયા, આ અર્જુન કેમ હજી સુધી જીવિત છે? તમારા હોવા છતાં જીવિત કેમ છે? એનો અર્થ કે તમે પક્ષપાતી છો. તમે પેલું કે ને, જેનું ખાધું એનું જ ખોદ્યું. ભીષ્મ પિતામહને ક્રોધ આવ્યો અને એ યુદ્ધના મેદાનમાં, યુદ્ધ પૂરું થયું સાયંકાલે, એ જ યુદ્ધના મેદાનમાં હાથમાં જલ લઈ, ભીષ્મ કેને કહેવાય? એ ભીષ્મ એની પ્રતિજ્ઞાથી જ ઓળખાય. જે પ્રતિજ્ઞા લેવામાં અતિ કઠોર હોય એને ભીષ્મ કહેવાય. હાથમાં જલ લઈ અને પ્રતિજ્ઞા લીધી કે કાલે આ પૃથ્વી હું અર્જુન વિહીન કરી દઈશ. કાલનો સૂર્યાસ્ત જો અર્જુન જોશે તો હું જીવિત નહીં રહું. કાલે એવું યુદ્ધ કરીશ, એવું યુદ્ધ કરીશ, ભીષણ યુદ્ધ કરીશ કે અર્જુન શું, શ્રી કૃષ્ણ પણ અર્જુનને બચાવી નહીં શકે. સાંજ પડી, બધા પોતપોતાની શિબિરોમાં આવ્યા અને પાંડવોની શિબિરમાં હાહાકાર મચી ગયો. આ બાજુ કૌરવોની શિબિરમાં ઉત્સવ ચાલી રહ્યો છે કે કાલે તો અર્જુન પૂરું, જે આ નડે છે એક નડે છે એ કાલે પૂરું. હવે ત્યાં ઉત્સવ ચાલે, ઢોલ નગારા વાગે, આ બાજુ ભીષણ ચિંતા થઈ રહી છે. પ્રભુએ બધા દુર્યોધન, આપણે યુધિષ્ઠિર, ભીમ વગેરે બધા જ મહારથીઓને બોલાવ્યા, બોલાવી ચર્ચા કરી, તમે આની આગળ આમ ઉપજો, તમે આમ ઉપજો, આમ ઉપજો, આખી વ્યૂહ રચના કરી. છેલ્લે પ્રભુને યાદ આવ્યું કે આ જેના માટે હું કરું છું એ ક્યાં છે? અર્જુન ક્યાં ગયો? આખા પાંડવોની શિબિરોમાં શોધે છે, ક્યાંય અર્જુન મળતો નથી. છેલ્લે જોયું તો એની પોતાના કક્ષમાં, એની જે શિબિર હતી એમાં પોતે શૈયા ઉપર આરામથી સૂતો છે. પ્રભુએ ઉઠાડ્યો, તને કંઈ ખબર છે? પહેલા તો પ્રભુને એમ થયું કે ના, બિચારાને હજી કંઈ જાણ નથી, હજી એને કંઈ ખબર નથી, એટલા નિશ્ચિંત સૂતો છે. જે દિવસે કાનમાં આ સમાચાર જ્યારે પડશે ને, ઊંઘ નહીં આવે એને. કે ભીષ્મ પિતામહે આ પ્રતિજ્ઞા, જેને સ્વયં પરશુરામજી ન જીતી શક્યા એના અર્જુન શું જીતવાનો છે?
ભયભીત થઈ ગયા પ્રભુ. પોતે અર્જુનને ઉઠાડ્યો અને કહ્યું, તને કઈ ખબર છે? તારા પિતામહે આવી પ્રતિજ્ઞા લીધી છે તારા માટે અને તું આરામથી સૂતો છે. તૈયારી કર, તારા નવા નવા શસ્ત્રો તૈયાર કર, કાલે ભીષણ યુદ્ધ થવાનું છે. અર્જુને બહુ સરસ વાત કરી, પ્રભુ આપે જે આ વાત કરી એ હમણાં થોડી વાર પહેલા મને કોઈ કહી ગયું એની સાંભળીને સૂઈ ગયો. તને ડર નથી લાગતો? નથી લાગતો. કેમ? મારી આગળ આપ બિરાજો છો,
જય જય
મને આપનું શરણ પ્રાપ્ત થયું છે. શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. હું આપનો સેવક છું, આપનો શિષ્ય થયો છું, મેં મારી શરણાગતિ આપને કરી છે. આપે મને ધર્મનો બોધ કરાવ્યો, આપના સ્વરૂપનો બોધ કરાવ્યો. હવે આટલું જાણ્યા પછી પણ જો હું મારા પુરુષાર્થથી, મારા યત્નથી જો હું ચિંતામય રહું તો ધિક્કાર છે મને. મને આપનો આશ્રય પ્રાપ્ત થયો, માટે કૃષ્ણ એવ ગતિ. શ્રી કૃષ્ણમાં જીવની ગતિ થવી જોઈએ.
જય
ઉત્તરા, આવા તો કેટલા ઉદાહરણ, કેટલા દૃષ્ટાંતો તમને આપું. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું અને એ બ્રહ્માસ્ત્રની વિદ્યાને પુનઃ પાછી ખેંચતા એને નથી આવડતી. શું કરવું? દિશા બદલાવો. દિશા બદલાવી ઉત્તરાના ગર્ભ તરફ છોડ્યું. જ્યારે ઉત્તરાના ગર્ભમાં એ બ્રહ્માસ્ત્રની અગ્નિ જ્વાલા જ્યારે પ્રવેશે છે ત્યારે ઉત્તરા પણ હાથ જોડીને પ્રભુને વિનંતી કરે છે. જો શરણાગતિ, પ્રભુનું શરણ, પ્રભુને વિનંતી કરે છે, પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. હે પ્રભુ, આજે આપનાથી અતિરિક્ત હું ક્યાંય અભયતા જોતી નથી. આપ એકમાત્ર એવા છો જે મને અભય પ્રદાન કરી શકો છો. કૃપા કરીને મને અભય પ્રદાન કરો. આ મારા આ બ્રહ્માસ્ત્રનું તેજ, હે દેવદેવ, હે જગતપતે, આ બ્રહ્માસ્ત્રનું તેજ મારા ગર્ભને બાળી રહ્યું છે, કૃપા કરીને આની રક્ષા કરો. ભગવાન સ્વયં શ્રીમદ ભાગવત સાક્ષી છે. શ્રી મહાપ્રભુજીના શબ્દોમાં કહું તો વૈષ્ણવ તેજ, સુબોધિનીમાં શ્રી મહાપ્રભુજીએ વૈષ્ણવ તેજ આપે આ શબ્દ લખ્યો છે. પ્રભુ સ્વયં એ ગર્ભમાં પ્રવેશ્યા, પ્રવેશી અને આપના વૈષ્ણવ તેજ રૂપી એ ચક્રને આપે આગળ ધકેલ્યું અને એ વૈષ્ણવ તેજે એક સામી અગ્નિ જ્વાલા પ્રકટ કરી અને અંદર બિરાજતા પ્રભુએ ગદા ઘુમાવતા ઘુમાવતા એ બ્રહ્માસ્ત્રને ક્ષણભરમાં શાંત કરી દીધું.
જય
આ શરણ છે, આ આશ્રય છે.
સર્વત્ર તસ્ય સર્વમ હિ સર્વ સામર્થ્યમેવ ચ. ગર્ભમાં પ્રવેશીને પણ રક્ષા કરવી, આ એ બતાડે છે કે આ પ્રભુની સર્વ સામર્થ્યતા છે. આવા શ્રી કૃષ્ણ છે. અને શ્રી વલ્લભ આપણને આજ્ઞા કરે, હે વાલા વૈષ્ણવજનો, એવા શ્રી કૃષ્ણના ચરણારવિંદનો અનન્ય નિત્ય આશ્રય કરો, નિત્ય નિરંતર આશ્રય કરો. એમના એ ચરણારવિંદને કદી ન છોડો, એ ચરણ કમલનું શરણ ગ્રહણ કરો. ચરણ શરણ વ્રજ રાજકુંવર કે, ભલે તમને સાધનમાં તમે તત્પર હોવ કે સાધન કંઈ જાણતા જ નથી, ભલે શાસ્ત્ર જ્ઞાન હોય, ભગવાન મહાત્મ્યનું જ્ઞાન હોય કે ના હોય, એટલું યાદ રાખો, મને શ્રી વલ્લભે આજ્ઞા કરી, કૃષ્ણમાં ગતિ કરો, કૃષ્ણના યુગલ પાદારવિંદનું શરણ ગ્રહણ કરો. ચરણ શરણ વ્રજ રાજકુંવર કે, હમ વિધિ અવિધિ કછું નહીં જાનત, રહત ભરોસે મુરલીધર કે. આવી અનન્યતા આપણને પ્રાપ્ત થાય, કારણ કે કૃષ્ણ એવ ગતિ, એવા શ્રી કૃષ્ણના યુગલ પાદારવિંદનું શું મહાત્મ્ય છે? શા માટે એ ચરણ આશ્રય છે આપણું? હો ચરણાત પત્ર કી છૈયા, એ ચરણ કમલની છત્રમાં આપણે શા માટે રહી રહ્યા છીએ? શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદની અંદર અદ્ભુત નિરૂપણ કર્યું છે, નવ યોગેશ્વર સંવાદની અંદર. ધ્યેયમ સદા પરિભવગ્નમભીષ્ટદોહમ તીર્થાસ્પદમ શિવ વિરંચિનુતમ શરણ્યમ ભૃત્યાર્તિહમ પ્રણતપાલ ભવાબ્ધિપોતમ વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. એ ધ્યેય પદાર્થ છે. એક વૈષ્ણવે નિત્ય એ ચરણના શરણનું અહર્નિશ સ્મરણ કરવું જોઈએ. માટે જ શ્રી વલ્લભે આજ્ઞા કરી, શ્રી કૃષ્ણ શરણમ મમ, આ અહર્નિશ રટો. એ ચરણનું શરણ જો તમે અડધી ક્ષણ પણ છોડો છો તો શ્રીમદ આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે આસુરાવેશ આવે. અડધી ક્ષણ તો દૂર, આપણા અઠવાડિયાઓ નીકળી જાય છે, મહિનાઓ નીકળી જાય છે, વર્ષો નીકળી જાય છે, કોઈ કોઈના જન્મો નીકળી જાય છે. એ ચરણનું સદા ધ્યાન ધરવું, એ ચરણના શરણને સદા સ્મરણ, એનું સ્મરણ કરવું. કારણ કે પરિભવજ્ઞ એ ચરણારવિંદનું અશેષ મહાત્મ્ય એ છે કે એ પરિભવગ્ન છે, અર્થાત આ સંસાર ચક્રને તોડનારું છે, જન્મ મૃત્યુના ચક્રને તોડનારું છે. એ ચરણારવિંદનો આશ્રય લેનાર જીવ આ કાલચક્રમાંથી વિમુક્ત થઈ જાય છે, એને જન્મ મૃત્યુના ચક્રમાં ફરવું નથી પડતું. અભિષ્ટ દોહમ, અભિષ્ટ પદાર્થ દેનારું છે, ઉત્તમોત્તમ ફલની પ્રાપ્તિ કરાવનારું છે. તીર્થાસ્પદમ, એ સ્વયં તીર્થ છે, એ સ્વયં તીર્થ છે. બહુ સરસ કહેવાયું છે, સર્વદેવેષુ યત્પુણ્યમ સર્વતીર્થેષુ યત્ફલમ તત્ફલમ સમવાપનોતિ સ્તુત્વા દેવમ જનાર્દનમ. સર્વ દેવોમાં જે ફલ છે, સર્વ તીર્થોનું જે પુણ્ય છે, એ પુણ્યની પ્રાપ્તિ એક વૈષ્ણવને એના પ્રભુના ચરણારવિંદના સ્પર્શથી પ્રાપ્ત થઈ જાય છે. તીર્થાસ્પદમ શિવ વિરિંચી નુતમ શરણ્યમ. ઇન્દ્રાદિ, બ્રહ્માદિ, નારદાદિ, મહાદેવાદિ આ બધા જ દેવગણો જે યુગલ પાદારવિંદને અહર્નિશ નિત્ય નિરંતર દંડવત પ્રણામ કરી રહ્યા છે, એવા શ્રી ગોવર્ધનોદ્ધરણના યુગલ ચરણારવિંદ છે. એ ચરણનું શરણ આપણને પ્રાપ્ત થયું છે. ભૃત્યાર્તિહમ, એ ચરણારવિંદનું શું મહાત્મ્ય છે? નિજ ભક્તોની આરતી પીડાને દૂર કરનારું છે. પ્રણતપાલ, એ ચરણારવિંદમાં પ્રપન્ન થનાર, શરણાગત થનાર જીવને એ આશ્રય પાલન કરનારા છે, આશ્રય પ્રદાન કરનારા છે. ભવાબ્ધિ પોતમ, હજી પણ ખૂટતું હતું તો કહ્યું કે એક ચરણારવિંદ નૌકા છે, એની ઉપર બેસી જશો તો આ ભવસાગરથી પાર થઈ જશો. એવા પ્રભુના ચરણારવિંદનું સતત જીવે સ્મરણ કરવું જોઈએ, એ ચરણ શરણનું રટણ કરવું જોઈએ, એ આશ્રયનું સદા અહર્નિશ એનું ભાવન કરવું જોઈએ. આ એક વૈષ્ણવનો ધર્મ છે, આ એક વૈષ્ણવનું સ્વરૂપ છે. સર્વ માર્ગેષુ નષ્ટેષુ, સર્વ માર્ગો નષ્ટ થયા, કારણ આ કલીના કારણે ધર્મ પણ ખલધર્મ થઈ ગયો. ખલધર્મ એટલે શ્રી રઘુનાથ ચરણ સમજાવે છે, બહિર્ધર્મ. આપશ્રીના જ વચનો, આ આચાર્ય વાણી પણ આપણા કાનમાં આવી જોઈએ. આપણા પૂર્વાચાર્યોએ જે આ અનેક ટીકાઓ લખી છે, અનેક આચાર્યોએ આટલો પરિશ્રમ લીધો છે, એ આપણા માટે લીધો છે. તો એમના વચનોનો યત્કિંચિત યદા કદા આશ્રય લેવો, એનું શ્રવણ કરવું એ પણ આપણા મહદભાગ્ય. શ્રી રઘુનાથ ચરણ પંચમ કુમાર આપ આજ્ઞા કરે છે કે ખલધર્મ એટલે શું? તો કહ્યું, શું અદ્ભુત વાત કરી. ખલધર્મતા, આને હું સમજાવીશ એટલે આપણે સમજશું, આપણે જોશું કે આ તો સ્થળે સ્થળે છે, ચારે બાજુ છે, સર્વત્ર છે.
શ્રી વલ્લભની વાણી મિથ્યા ન હોય, એ સદાને માટે સત્ય છે. ખલધર્મનો અર્થ થાય છે કે એવો ધર્મ કે જે બહારથી જોતા તો બહુ ધર્મરૂપ લાગે, બહુ ધર્મમયતા દેખાય, એમાં એવું દેખાય કે અરે આ ધર્મના સ્વરૂપને, જો આ ધર્મના સ્વરૂપને આપણે અપનાવીશું, એને જીવનમાં ચરિતાર્થ કરીશું તો આપણું આત્મકલ્યાણ નિશ્ચિત છે. પણ એ ધર્મને જ્યારે તમે અંદરથી જોશો તો એ દોષગ્રસ્ત છે. બહાર તો ધર્મરૂપ છે પણ અંદરથી દોષથી ભરેલો છે. દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, પારુષ્ય ઇત્યાદિ અનેક દુર્ગુણોથી એ ધર્મ ભરેલો છે. કારણ કલીના કારણે, આ કલિકાલના કારણે. આવો ધર્મ જે કાલમાં દૂષિત થયો છે એવા કલિકાલમાં શ્રી કૃષ્ણ જ એકમાત્ર ગતિ થાય. હવે ધર્મ જ આવો થઈ જાય તો એ ધર્મના જે માર્ગો છે, એ ધર્મના જે સાધનો છે, તો એની શું વાત કરવી? એમાં તો કંઈ બચ્યું જ નહીં. હવે તો કહ્યું સર્વ માર્ગેષુ નષ્ટેષુ, સર્વ માર્ગો નષ્ટ. સર્વ માર્ગની અંદર માર્ગ શબ્દને સમજવો બહુ જરૂરી છે. માર્ગનો અર્થ થાય છે રસ્તો, જેના દ્વારા કોઈ એવા પદાર્થની શોધ કરવામાં આવે એને માર્ગ કહેવાય. મૃગ્યતે અનેન ઇતિ માર્ગ. માર્ગની અંદર ત્રણ પ્રકારના માર્ગ છે: જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ઉપાસના માર્ગ. જ્ઞાન માર્ગ પણ નષ્ટ થયો, કર્મ માર્ગ પણ નષ્ટ થયો અને ઉપાસના માર્ગ પણ નષ્ટ થયો. આ કલિકાલના કારણે નષ્ટ થયો. એટલે જ્ઞાન છે જ નહીં એવું નહીં, કર્મ છે જ નહીં એવું નહીં, ઉપાસનાની વિધિ છે જ નહીં એવું નહીં, આ બધું છે, ત્રણેય માર્ગો છે, આજે પણ છે, પણ એને કરનાર જીવની પાત્રતા નથી રહી, જીવનું સ્વરૂપ એવું નથી રહ્યું. કારણ કે જીવનું અંતઃકરણ ખલધર્મ થઈ જાય. ખલધર્મનો એક એવો પાઠભેદ શ્રી રઘુનાથ ચરણ અને શ્રી કલ્યાણરાયજી આપ બંને આપની ટીકામાં બતાવે છે. ક્યાંક ખલધર્મ છે તો ક્યાંક ખરધર્મ છે. ખરધર્મનો પાઠભેદ એ છે કે જ્યાં ધર્મ પણ તામસી થઈ જાય, ધર્મમાં પણ રૌદ્રતા આવી જાય, અને એવો કાલ કે જે કાલમાં રહેવું અસહનીય થઈ જાય, એવા કાલને ને એવા ધર્મને ખરધર્મ કહેવાય. સમયનો અભાવ છે, નહીતર જ્ઞાનનો શું અર્થ છે, જ્ઞાન માર્ગ શું કહેવા માંગે, કર્મ માર્ગ શું કહેવા માંગે, ઉપાસના માર્ગ શું કહેવા માંગે, એ ખરેખર સમજવું જોઈએ. શ્રી કલ્યાણરાયજી આપ આજ્ઞા કરે છે કે સર્વત્ર પાષંડ ફેલાયું, પાષંડ પ્રચુરે લોકે, અને એ પાષંડ ફેલાવાથી જેનો યથાર્થ અર્થ છે એ અર્થ પરિવર્તિત થઈ અને અયથાર્થ અર્થ થઈ ગયો. જેમ સ્વર્ગ સુખ જ આત્મસુખ છે, એ સ્વર્ગ સુખ માટે જ યત્ન કરવો જોઈએ આમ વિચારી અને જે કર્મ કરે છે તો એના કર્મનું બહુ તુચ્છ ફલ થઈ જાય, માટે કર્મ માર્ગ પણ નષ્ટ થાય.
કર્મ માર્ગની અંદર ચિત્ત શુદ્ધિ જોઈએ, પણ જ્યારે આ ખલધર્મ કાલ એવો છે, પાષંડની પ્રચુરતા એવી છે કે સર્વત્ર ચિત્તની અશુદ્ધિ ફેલાવે છે, લોભ બતાડે છે. કર્મ તો નિષ્કામ ભાવથી કરવો જોઈએ, નિર્લિપ્ત થઈને કર્મ કરવો જોઈએ, પણ એના માટે આ પાષંડ એવો છે કે એ ચિત્તની અશુદ્ધિ ઉત્પન્ન કરે કે અરે આમ કરો તો આમ થાય, આપણે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, એમ કરતા કરતા કર્મ માર્ગ નષ્ટ થઈ જાય. કર્મનું જે વાસ્તવિક ફલ છે એ પ્રાપ્ત નથી થતું.